હા લે, આ તો ઉંદરડા જેવું લાગે છે.
ઉંદેડું એવું લાગે.
કશું.
દુકાન જો. તો મિત્રો, આ લવિંગિયા મરચા છે ને લવિંગિયા મરચાનું પાણી બનાવી દે, તીખું તમ તમ તમ. આજે વાત કરીએ તો આજે બીચ છે ને આજનો દિવસ બહુ ખાસ છે, કારણ
પુષ્પા.
પુષ્પા ડિસ્કો કરે છે, ડિસ્કો કરો. આહા, જોઈ લે ને એના પુષ્પા તો ફૂલ મોજમાં આવી ગયો ડિસ્કો કરવા. ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? મિત્રો, આજે એક બ્લોગ વિડીયોની વાત કરીએ તો આજ સવાર સવારમાં રિક્ષા બહાર કરી નાખી છે અને ઝાકળ જોઈ શકો છો, સામે કંઈ દેખાતું નથી એટલું ઝાકળ પડ્યું છે. તો આપણે રિક્ષા ચાલુ કરી સાઈડમાં મૂકવાની હતી અને આપણે ઘર ઘરે જ છીએ. તો મિત્રો, ઝાકળ હજુ તો પડ્યું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, ઝાકળ પડ્યું બતાવી દઉં. તો મિત્રો, આમાં આપણે વાવી હતી બાજરી, હજુ તો નીકળી નથી. બે દિવસથી આ બાજરી હજુ નીકળી નથી. વાવી તો છે પણ નીકળી નથી. નાનો નાનો હમાર છે ટ્રેક્ટરનો, એટલે ટ્રોલી અને એની દોતી છે ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર આવે એની દોતી પાંચ હાથ આવે. જો અહીંયા બાજરી કરી છે આપણે, હજુ નીકળી નથી. અત્યારે ઉઠીને આ ડાબો પડે સાપરો બનાવે છે, જ્યાં ચાર પૂરો પડી છે. આપણે ખેતરની આગળ સાપરો બનાવી છે, ત્યાં ચાર પૂરો પડી છે. ને આપણે ઝાકળ જોઈએ, બહુ માત્રામાં ઝાકળ પડી છે, કેમ કે ખૂબ ઝાકળ જ રહી રહીને પડી. બાઈક ચોકી છે, ઝાકળ ના પડે એટલા માટે. રિક્ષા ઉપર કેટલું ઝાકળ પડી બતાવો. રિક્ષા ઉપર આટલું ઝાકળ પડી છે. ને મમ્મીને સોના થાપી થાપી કેટલો ઢગલો કરે છે. જે ગામડે રહેતા તેમનો સોનાનો તો ખૂટ હોય જ નહીં. અહીંયા આટલા છે, બીજા તો ત્યાં ઘણા બધા છે. અહીંયા અહીંયા છે જે બીજા. એટલે અહીંયા સોનાનો ઢગલો કરી નાખ્યો છે મમ્મી થાપી થાપી. શિયાળો પણ હવે પતવા જ આવે છે.
આજે વાત કરીએ તો આજે બીજ છે ને આજનો દિવસ બહુ ખાસ છે, કારણ કે આજે બાર બીજના ધણીની બીજ છે, એટલે કે રામદેવ મહારાજ, રામદેવ બાપાની બીજ છે. તો આજનો દિવસ બહુ ખાસ છે અને આજે તો જ્યાં મંદિર રામા મંદિર હોય ત્યાં લોકો બહુ ભીડા ભીડ અને દર્શન કરવા લોકોની ચાહનાથી લોકો આજનો કઈ અલગ જ તહેવાર છે, કારણ કે આજે બીજ છે એટલે તહેવાર જ ગણી લેવાનો. આપણા હિન્દુ માટેનો મોટા મોટો તહેવાર હોય તો દર મહિને એક બીજ આવે છે, તો બાર મહિનાની બાર બીજોને ધણી રામદેવ પીર અને આજે એમનો બીજ છે, એમની બીજ છે. તો મિત્રો વાત કરીએ તો પોલીસ નહીં લે, આ બોલેરો હોય એટલે પોલીસ હોય, બોલેરો હોય એટલે પોલીસ હોય કે પોલીસની ગાડી? પુષ્પા પોલીસની ગાડી ભાઈ લાકા લેવાય નતો રે આ બીવો. ક્યાં નામ હે તેરા?
પુષ્પા
નામ ક્યાં હે નામ? હા,
પુષ્પા
આના પુષ્પા ભૂત વાગી ત્યાંના પુષ્પા પુષ્પા કરે.
પુષ્પા સોલો. મેં તૈયાર થઈ ગઈ છું.
કેમેરો ગુંદર હાર શું કહેવાય, લેબડીનો ગુંદર છે.
કુંડોર લે બીજો કુંડોર.
તો ગાઈસ આ લેબડી આ લેબડી છે ને ગુંદર જોઈને ક્યાં શું હોય ને નવાઈ લાગે.
અને આંધ્રા
આ ગુંદર ખાય ને તો કડવો કડવો લાગે. બહુ દીસુ અંશુ, આ આ ગુંદર ખાય ને તો કડવો કડવો લાગે. ખાજો ખાના પુષ્પારાજ કેવો લાગે? ખા ખા, એટલે કડવો લાગે.
સા
લે ટીનું ખાવો તા.
હા મસ્ત.
હા ને, આના કડવો લાગે.
મન બીજો આલો ના ખાવા આને ખાતો નહીં.
જો હું ખાઉં. આ પુષ્પા બીજો આજો, આ મોટો પુષ્પા ના નેનો પુષ્પા, બે પુષ્પા પુષ્પા ભાઈ. તો કહીએ બધા જો પોદરો કર્યો હતો ને એ જ કહીએ. આ પોદરો હતો, ગુંદર નહીં, પોદરો હતો.
હા,
આવું
પેલું લાવ, પેલું લાવ, પેલું લાવ ને.
શું લાવું, શું લાવું પણ શું આમ પુષ્પારા. આપણે અહીંયા તુવેરો ફૂલો મમ્મીએ બેહાડી દીધો અને હજી બનાવે છે પકોડીનું પાણી. અને આપણે હવે આ ભજીયા છે, ઉંદેડા જેવા ભજીયા. હા, પૂછડી નહીં ને કાજે ઉંદેડું હોય એવું લાગે.
તો મિત્રો, આ તૈયાર ભજીયા લાવ્યા હતા, જોરદાર ભજીયા છે, ઉંદેડા જેવા સ્પેશિયલ બનાવવા લાવેલા.
મરચાના છે.
સેમ તો એવું લાગે કે પહેલી વખત મને એવું લાગ્યું કે ઉંદેડું એવું
હા લે, આ તો ઉંદેડા જેવું લાગે છે.
ઉંદેડું એવું લાગે.
કશું જો.
દુકાન જોરદાર મસાલો ભરીને ભજીયા બનાવ્યા. તો મિત્રો, આ લવિંગિયા મરચાં છે ને લવિંગિયા મરચાંનું પાણી બનાવી દીધું, તીખું તમતમ તો પાણી બની છે જોરદાર. તો આજે બનાવે છે લહણનું પાણી અને રેગ્યુલર પાણી પકોડીનું. તો મરચું મેટો નાખી દીધું છે, સંચર નાખ્યું. આ છે લહણનું પાણી અને આ છે રેગ્યુલર પાણી. એવું નાખે.
લેબુ.
આ છે લેબુના ફૂલ, પાણી જે ખાટું કરવામાં આવે છે. જો ધોણા છે, ધોણા નાખે. પાણી રેડી થઈ જાય ઉપર ધોણું લીંબુ નીચે હોય છે, ખટાશ થાય થોડું પાણીના માટે લીંબુ. મેં આખા નાખી દે તો બે કે નીચે નાખવાના.
નેચો.
તો મિત્રો, હવે આપણે અહીંયાથી બ્લોગ પૂરો કરીએ છીએ અને આ બ્લોગ વીડિયો પસંદ આવતો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જય માતાજી. તો મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. અને પુષ્પા લઈને હેડે છે બાઈક, તો ઝુકેંગા નહીં બોલ દે, ઝુકેંગા નહીં સાલા. તો જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, બાય, મળીએ.